Visavadar ની પેટા ચૂંટણી ધીમે ધીમે રસપ્રદ બનતી જાય છે. તારીખ ભલે જાહેર ન થઈ હોય પણ ઉમેદવારોનો રાફડો ફાટી રહ્યો છે. સૌથી પહેલા તો gopal italia મેદાનમાં આવ્યા હતા અને હવે તેમણે પૂરજોશમાં પ્રચાર પણ શરૂ કરી દીધો છે. પરંતુ gopal italia કઈ રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે તેમની આજે વાત કરવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આમ આદમી પાર્ટીના Visavadar ની પેટા ચૂંટણીના ઉમેદવાર gopal italia આમ આદમી પાર્ટીમાં કઈ રીતે જોડાયા તેમની તેઓ વાત કરી રહ્યા છે કે તેઓ પણ ભાજપની ભીડનો જ એક સમયનો હિસ્સો હતા. એ જ ભાજપની ભીડથી તેઓ આમ આદમી પાર્ટીમાં આવ્યા છે અને ખાસ કરીને જ્યારે તેઓ પ્રચારમાં નીકળ્યા છે તો અમરેલીની વાત કેમ ભૂલાય, કારણ કે જ્યારે પાયલ ગોટી જેલમાં હતી એ જ સમયે જે gopal italia છે તેઓ એમના પરિવાર સાથે ઊભા હતા. તેમણે એસપીને જે હુંકાર કર્યો હતો તે બધી જ વાત કરી રહ્યા છે અને ખાસ કરીને Visavadar ના લોકોને તેઓએ શું ઈશારો કર્યો છે તે સૌથી પહેલા સાંભળીએ.
લાગે ત્યારે પ્રસંગ રૂડો લાગે. એમ હું જેને બે શબ્દ બોલ્યા હું પણ એ બોલવાના બે મિનિટ હોય ને એની વાહે પંદર દિનની મહેનત હોય અમારા મનોજભાઈ સોરઠિયા કરતા હોય છે. એ મહેનતમાં મનોજભાઈની ટીમમાં રાજુભાઈ બોરખતરિયા હોય છે, હરેશભાઈ સાવલિયા હોય છે, મહેન્દ્રભાઈ લેરિયાના ઉપસરપંચ હોય છે, પરસોત્તમભાઈ, મુનેશભાઈ. આ બધી કહેવાનો ભાવાર્થ એ છે કે એક આખી વિશાળ ટીમ છે, એની બધાની પાસે અલગ અલગ પ્રકારની બહુ મોટી આવડત છે મેનેજ કરવાની. એટલે હું એકલો કાંઈ ડાયો છું ને હું જ બધું આવડે છે ને એટલે બધું થઈ જાય છે એવું નથી. હજારો જણાની ટીમ જ્યારે ભેગી મળીને એક કામ કરે છે ત્યારે એ કામ ક્રાંતિકારી કામ થઈ જાય છે. અને આવી ટીમ આખી અહીંયા આવી છે. હું એકલો નથી, હું હું તો નાનો માણસ છું. ગામમાં હાઠિયું વીણતા વીણતા ને કપા વીણતા વીણતા ને પાણી વાળતા વાળતા રાજકારણમાં આવ્યા, ત્યાં ઠેઠ પગ્યા. મારું એમ કહેવાનું છે કે આમ આદમી પાર્ટીએ મને ઉમેદવાર બનાવ્યો છે visavadar ભેસાણ જુનાગઢ ગ્રામ્ય વિસ્તારનો. આ આખો વિસ્તાર એવો છે કે અહીંયા કહેવા જેવું કાંઈ છે જ નહીં. અહીંથી સમજીને જવાનું હોય ને બીજા જગ્યાએ જઈને કહેવાનું હોય Visavadar થી આ સંદેશો આવ્યો છે એમ. કેમ કે હું તો ભાવનગરનો છું, મારું વતન ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનું ટીંબી ગામ છે. અને ખેતીવાડી કરતા ને ભણાય એટલું ભણતા ને વાડીએ વહી જતા ને કંઈક ગામમાં આવી ભાજપની સભા થતી હતી, ઓલા છોકરા ખૂણામાં ઊભા ને હું ઊભો રહેતો. ત્યાં રાજુભાઈ બોલ્યા ને એમ માઇકમાં કહી દઈ કહેતા મિત્રોને પ્લીઝ વિનંતી છે આવીને બેસી જાઓ, સ્થાન ગ્રહણ કરો. ગ્રહણ કરતા ગયા, ઓરા આવતા ગયા, ઓરા આવતા ગયા, આઈ ઠેક પડ્યા. એ મારા નાનપણની વાત છે. વાડીએ ગયા હોય પાણી બાણી વાળવા, કોક બોલાવા આવે, ભાઈ હાલો ભાઈ ફલાણા કોક મોટા સાહેબ આવ્યા છે, ના માણા બતાવવાનું છે. માણા બતાવવામાં જતા એને તો અમારો તેમાં હિસાબ થોડો હોય. આપણે આવીને ઉભા રહ્યા હોય તો આપણે હિસાબમાં ન હોય, પણ અહીંયા પાણી વાળતા વાળતા બે નાકા મૂકીને જાવી એટલે જલ્દી પૂરું ન થાય, ત્યાંની સભા પૂરી થાય પાછા જાય તો હોયું ન ગયું હોય. રેળ બેળ મૂકી દેવી ક્યારેક.
હું આજે અહીંયા તમને વિનંતી કરવા આવ્યો છું કે એ ગામડાના નાના પરિવારના ખેડૂના દીકરા તરીકે કામ કરતા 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 તમે બધાએ, ગુજરાતના હજારો લોકોએ, માતા બહેનોએ, ખેડૂતોએ બધાએ પ્રેમ કરીને આશીર્વાદ આપીને અહીં પહોંચાડ્યો છે. ધારાસભ્ય બારાસભ્ય હોવ કે ન હોવ, પણ બે શબ્દો બોલવી તો પીએસઆઈ સાંભળવા પડે ને એના બાપાએ સાંભળવા પડે, એવો તો તમે મન બનાવ્યો છે. હવે અહીંથી આગળ જવું છે. અહીં તો પહોંચી ગયા, એ તમે જોવો છો, પણ અહીંથી જે થાય છે એ તો અમે કરીએ છીએ, પણ એની પડખે બેહીને કંઈક બે શબ્દો બોલવી તો હાહારાના કાન ખુલવા હોય તો ખુલે. અહીંથી આઘું પડે છે. વિધાનસભામાં બાજુમાં બેઠો ત્રણ ફૂટના ગાળે, ન્યા કંઈક કહેવા માટે જગ્યા તમે મને કરી દો ને તો એના કાનમાં રાડ્યું નાખવાની થાય છે, સુધરી જાય છે, નકર ઘર ભેગો કરી દેવો છે. અહીંથી ગમે એટલું બોલવી ને ગાંધીનગર પહોંચતું નથી. અને બોલવામાં અમે કઈ બાકી નથી રાખતા, બોલવા જેવું બોલીએ ખેડૂત માટે, ગરીબો માટે, નાના માણા માટે. પણ બેરા થઈ ગયા છે. હવે બેરા માણાને કંઈક સંભળાય એના માટેની અમારી કોશિશ છે. આજ તમે બધા વિચારો, હું તો હું તો શું કહેવાનો, પણ તમે વિચારો કે એક નાના માણસને, ગરીબ માણસને, ખેડૂત માણસને, એ પોલીસ સ્ટેશન હોય કે મામલતદાર હોય કે વન વિભાગ વાળો હોય કે વીજળી વિભાગ વાળો હોય, કેવું વર્તન કરે છે? સાચી વાત છે ખોટી વાત છે? ભાઈઓ નથી મૂકતા, હાથમાં આવ્યો નથી કે ખિસ્સા કાપી નાખું, ખોટા કેસ કરે, આજ આવજો કાલ આવજો, થાઈ કરી લેજો, નથી કરી દેવું, આટલા હજાર થશે, આટલા હજાર થશે. એક ગરીબ માણસ, એક નાના માણસનું સાંભળવા વાળું અવડી મોટી સિસ્ટમની અંદર કોઈ નથી. હજારો મામલતદારો, હજારો પીએસઆઈઓ, લાખો કોન્સ્ટેબલો, એસપીઓ, કલેક્ટરો, અવડો મોટો અવડો મોટી વ્યવસ્થા ઊભી કરી છે, પણ એક ગરીબ માણસનું સંભળાતું નથી તો અવડી મોટી વ્યવસ્થા કરવાની હું? અને એટલે અમે અવાજ લઈને નીકળ્યા છે કે થાક્યા વગર, હાર્યા વગર અને ભાજપ વાળાથી ડર્યા વગર હાલતું રહેવાનું છે, હાલતું રહેવાનું છે. આ માં ખોડિયાર અને આ તમે બધા કાર્યક્રમને કંઈક પોગાડશો એવી શ્રદ્ધાથી અમે હાલ્યા જ આવીશું કે ક્યારેક અમે કંઈક પહોંચીને અવાજ ઉઠાવીશું. મને તો હું કઈ Visavadar ઉમેદવાર બન્યો ને પહેલી વાર આવ્યો એવું નથી, પાટીદાર આંદોલન વખતથી આવ્યા છે અહીંયા, તો ત્યારના અલગ અલગ આ ગામમાં નહીં તો ઓલા ગામમાં કે પોલીસ સ્ટેશન ને મામલતદાર ઓફિસો તો કમાણીના કેન્દ્રો બની ગયા છે. કેમ કે બધાય ખેડૂત, નાના માણસ, જાવ એટલે કાપી નાખવાની જ વાત. આ સાચું છે ખોટું છે? ઝીણી ઝીણી આ પાડો, વાંધો નહીં.
કાપી નાખવાના કેન્દ્રો. હવે હું કામ આવું થાય છે કે વન વિભાગ વાળા હોય કે પોલીસ વાળા હોય કે મામલતદારો હોય કે જીબી વાળા હોય, હું કામ આવું થાય કે રેઢા ભાળી ગયા છે કે આ બધાને ક્યાં કઈ વાહો છે? હું કામ જેને મત આપો એ મહિનામાં વંડી ઠેકીને ઓલ કર, જેને મત આપો એ વંડી ઠેકી ગબ કરતી. મેં મારી ઉમેદવારી જાહેર થઈ અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ રાખી હતી, ન્યાય કીધું તું, અહીંયા કહું છું, એના હજારો વિડીયો બન્યા છે, ભાજપ વાળાને મોકલ્યા છે. કીધું છે કે ગુજરાતમાં નહીં, આખા ભારત દેશમાં ભાજપની અંદર કોઈ માયનો લાલ હોય તો પોલીસથી, પૈસાથી, ગુંડાથી, ઈડી થી, સીબીઆઈ થી કે જેલથી આ ગોપાલભાઈ ઇટાલિયન બીવડાવી બતાવે તો માનુક તમે ભાજપ વાળો છે. જીતી ગયા એ વંડી ઠેકી ગયા, હારી ગયેલા એ તમારી સામે ઊભા છે. ચૂંટણી હાર્યા છે પણ હિંમત નથી હાર્યા. અમને ભરોસો છે કે આજ ને કાલ તમે મને કઈક જીતાડીને મોકલશો તેથી બોલશું. કઈ પહેલી જ ચૂંટણી ઊભા રહીને જીતી જાય તો જ તમે રૂડા રૂપાળા એવું થોડું હોય. એક પરીક્ષા આપી નપાસ છે, બીજી ઊભા છે, પેપર હેલું કાઢજો થોડું, મને વાંધો નથી. કદાચ આ બીજી પરીક્ષામાં ધારો ન કરે માં ખોડિયાર ને નથી બરાબર, તો મને એનો વાંધો નથી, હું તો લાંબી લડાઈ લડવા આવ્યો છું. પણ હજારો લોકોને પછી આ ભાજપ વાળા જે દમન કરે છે એ દમન વધતું જાય. એ વાત તમે સમજો કે આખા ગુજરાતમાં કેટલી હદે ગુંડાગીર્દી હાલે છે. આ પંથકમાં તમે જો, આમ આખા ગુજરાતની વાત છે, કઈ એમાં Visavadar ભેસાણમાં નવેસરથી છે એવું નથી, ગુંડાઓને કોઈ કઈ કહેવા વાળું નથી. એ ગામની નદીમાંથી રેતી કાઢે કે ટાશ કાઢે કે જે ધંધા કરવા હોય કરે, કોઈ પોલીસ કે કોઈ મામલતદારની હિંમત નથી ગુંડાને ફર કહી જાય. અને એક નાનો ગરીબ ખેડૂત આ ઉનાળો આવશે ને થોડીક ટાશ લેશે ત્યાં તો આખું ધાડું ઉતરશે, જાણે આતંકવાદી હાથમાં આવી ગયો એમ. હું કામ રેઢા પાળી ગયા છે કે આની વાહે કોણ નેતા છે, આને કોણ બચાવશે, આનું કોણ, આપણે કે ને ઓલો ઓલો ઉપરાણું લઈને કોણ આવશે આનું? એક વખત ઝાડુનું બટન ગોપાલભાઈ ઇટાલિયન દબાઈ દો પછી ઉપરાણું લઈને આવવું જ નહીં પડે એવું હમોનામાં કરી નાખ્યું બધાને. હું એ વકીલ છું. મનોજભાઈ કીધું ને કે ભાઈ બાધી લઈએ ને બોલી લઈએ એક અલગ વાત છે, પણ કોર્ટે કોર્ટે આવવાનું થાય ને તોય ફાવવા ન દઈએ, અદાલતે અદાલતે આવવાનું થાય તો ફાવવા ન દે, એટલે તો અમારું હાલે છે. તેમ જોયું છે અમરેલીની એસપી ને મોઢા મોઢ બેહીને કહી દીધું કે ભાઈ શું છે તારે, અવળું વાંદરા જેવું મોઢું થઈ ગયું. હું કે દીકરીનો વરઘોડો કાઢ્યો અને બેફામ ઇજ્જત ઉછાળી. એક એક સામાન્ય દીકરી, દીકરીનો શું ગુનો હોય? અને હું તો કહું હોય તો કઈ હું વરઘોડા કાઢવાના, બહેનોના દીકરીઓના સરકસ ભાડ્યા જ કોઈ દી આવું તો ગુંડાઓ હોય તોય ન કરે. હું ગયો અમરેલી, એસપી હામા હામે ખુરશીમાં બેહીને કીધું કે હું આ ધંધીના ચાલુ કર્યા. એસપી થઈ ગયો એટલે બાપાની પેઢી ખુલી ગઈ. કદાચ વિડીયો કોઈ જોયો હોય ન જોયો રામ જાણે, જોયું છે કોઈ કે નહીં?
કીધું અવળું મમતું મોઢું થઈ ગયું. મેં કીધું એમ ન સમજતો ભાઈ, આ ખેડૂત છે, અમારા મા બાપ છે, ઈ અભણ છે, એમ ભણેલા છે, બોલવા નહીં દઈએ અહીંયા નહીં અદાલતમાં નહીં, એસપી હોય તો વાંધો નહીં, મોજ કરો, શાંતિ જ રહ્યો. હું એવું તમને વિનંતી કરવા આવ્યો છું કે હું નાનો માણસ છું, મારી પાસે કઈ એવડા મોટા પૈસા નથી, ગામડે ગામડે ભજીયા ભજીયા થવા માંડે, સમજો. પણ હું એક લાગણી લઈને આવ્યો છું. મારા કઈ પતાકડા લાગી જાય એવું કાંઈ છે નહીં. ભગવાને આપેલી હિંમત છે, ભગવાને આપેલી નિયત છે કે નાના માણા માટે જીવવું જીવાય ત્યાં સુધી, અને એ નિયત લઈને હું અહીંયા આવ્યો છું. બાકી કાંઈ છે નહીં મારી પાસે. તમે મને ટેકો આપશો, સાથ આપશો, કંઈક બનાવશો તો જીવનભર તમે જીવો ત્યાં સુધી તમારું આમ વજન રે ગુજરાત આખામાં. Visavadar વાળાએ કંઈક કરી બતાવ્યું એવું કામ હું કરીને બતાવીશ કે તમારો વજન રે કાયમ. આ એકવાર ન થવાનું થઈ ગયું. હવે એમાં મને ઘણાએ કીધું કે ભાઈ હવે પેલા પેલા તમને આપ્યા હતા જો આ ભૂપતભાઈ આમ તેમ. મેં કીધું ભાઈ હવે દહ નો સિક્કો પડી ગયો, ધારો કે ખિસ્સામાં દહ નો સિક્કો લઈને નીકળ્યા ને ક્યાંક પડી ગયો, એટલે દુઃખ લાગ્યું કે હારો દહ નો સિક્કો પડી ગયો, ગોત્યો બહુ ગોત્યો બહુ ગોત્યો ન મળ્યો, દુઃખ લાગ્યું કે હારો દહ નો સિક્કો પડી ગયો, સિક્કો પડી ગયો. એમાં સરપંચ જેવા ડાયા માણસ આવ્યા, કેમ ભાઈ પટેલ શું છે ભાઈ ગોપાલભાઈ? કીધું સિક્કો પડી ગયો. એને કીધું ભાઈ મેલ ને હાલ માંડ હાલવા, તા પાંચસો નોટ આવી. દહ ના સિક્કાનું દાણું ન ગાતા પાંચસો નોટ આવી છે. હવે તમારે નક્કી કરવાનું છે. વાત વ્યવહારિક હોય તો આ પાડો ખખડે. કાંઈક ગયું તો કાંઈક આપ્યું. માં ખોડિયાર બેઠી છે અહીંયા, હજાર હાથ વાળી છે, એને બધી ખબર હશે કે આ ગયો છે તો કોને લાવવાનો છે. એને તેદી નક્કી કર્યું છે, હું તો આજ આવ્યો. સાચી વાત છે ખોટી વાત છે? હું તમારી પાસે આશા લઈને આવ્યો છું કે અમે ઝૂક્યા નથી કોઈની સામે. તોપમાં તોપ માણસ હોય, મૂછે લીંબુ ને તરબૂચ લબડતા હોય, એની આંખમાં નાખ નાખીને કહી દે કાંઈ વાંધો નહીં, ભલે લબડે તરબૂચ પણ અમારી સામે ન આવતો. એ પીએસઆઈ હોય, મામલતદાર હોય, ભાજપ વાળો હોય, ગુંડો હોય કે ગમે એ હોય. અને એ બધું તમે જોયું છે. અમે એમ આશા રાખીએ છીએ કે આ પંથકમાં અનેક પ્રશ્નો છે. હું પ્રશ્નો ઉપર એટલે વાત નથી કરતો, બધા પ્રશ્નો છે. એ પ્રશ્નો એટલે છે કે કોઈ ઉપરાણું લઈને આવે એવો નથી. હું એમ કહું ખેતીવાડીમાં ભૂંડ ને નીલગાયનો ત્રાસ છે, જીઈબીમાં તમારે જૂનું કનેક્શન ને તમારે આમ બે ફૂટ આઘું લઈ જવું હોય તો રૂપિયા માગે છે, ટાસ્ક કાઢો તો એમાં પોલીસ પૈસા લઈ જાય છે, પોલીસ તોડ કરી જાય છે, મામલતદાર ઓફિસે રૂપિયા માગે છે, ભાઈ અહીંયા ડેમ બન્યો નથી. આ અનેક પ્રશ્નો છે. પ્રશ્નો બોલવા બેસીશ તો તમે જાણો જ છો, કેમ કે તમે તો રોજ એ પ્રશ્ન જોવો છો.
પણ બધા જ પ્રશ્નો એટલા માટે છે કે ગમે એટલું દુઃખ હોય, ઉપરાણું કોણ લઈને આવશે આપણું? આપણા છોકરાને કોકે ટાપલી મારી હોય તો એ મારનારને ખબર હોય કે આનો બાપો હમણાં ઉપરાણું લઈને આવશે, હોય કે ન ખબર હોય? અહીંયા આજે પ્રશ્નો છે આ Visavadar ભેસાણ પંથકમાં આખામાં ક્યાંય જંગલ ખાતાના હોય કે પોલીસ ખાતાના હોય કે ગામના રોડ રસ્તાના હોય કે વરસાદી પાણીના નિકાલના પ્રશ્નો હોય, સીમની અંદરના ભૂંડના હોય કે ગામની અંદરના ભાજપના ભૂંડના પ્રશ્નો હોય, જે કઈ પ્રશ્નો હોય, તમામ પ્રશ્ન એટલા માટે છે કે પબ્લિકનું ઉપરાણું લે એવો હજડબમ નેતા આજ ગુજરાતમાં ભાજપે વધવા નથી દીધો. બધા બકરા બાંધ્યા છે એકો હાઠ ગાંધીનગરમાં, જોક બનાવી છે, જોક જોક જ કે શું કે સચિવાલયને જોક કરી નાખી છે. એકો હાઠ બકરા બાંધ્યા છે વાડામાં, બે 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 કર્યા કરે. ઇકોઝોન નો મુદ્દો આવે તો કોક કોઈ તો ખોખારો ખાઈને બોલે કે ખોટું છે, એને બોલે ઓલો ભાજપનું બે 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 કરે. પ્રશ્ન એ નથી કે બહુ બધા પ્રશ્ન છે, પ્રશ્ન ઈ છે કે આટલા બધા પ્રશ્ન છે તો કોઈ બોલતું કેમ નથી? સાચી વાત કરી ખોટી વાત કરી? એક હજાર પ્રશ્નો છે તોય કોઈ નેતા બોલતો નથી, તોય બધાને રૂપિયા દેખાય છે, તોય બધાને હોદ્દા દેખાય છે, તોય બધાને ભાજપની ટિકિટો દેખાય છે. ઈ મોટો પ્રશ્ન છે. અને એટલે મને આમ આદમી પાર્ટીએ, Visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતાએ, તમે બધાએ એક જવાબદારી સોંપી છે કે ભાઈ આ ચૂંટણી ઉભો રહે.
Gopal Italiyaના હુંકારને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.